ભરૂચ જિલ્લાના નબીપુર પંથકમાં શિયાળાના પરોઢિયે DGVCL ની વીજ ચેકિંગની ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. અંદાજિત પંદર જેટલી વીજ ચેકિંગની ટીમોએ સઘન પોલીસ બંદોબસ્ત સાથે ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. આજે શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં લોકો વહેલી સવારે પરોઢિયે ગાઢ નિંદ્રા માણી રહ્યા હતા. તે સમયે DGVCL ની પંદર જેટલી વીજ ચેકિંગની ટીમો ભરૂચ જિલ્લાના નબીપુર, હિંગલ્લા, સિતપોણ અને કરગત ગામ ખાતે ઉતરી આવી હતી અને રહેણાંક વિસ્તારોમાં સઘન વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. વીજ ચેકિંગ દરમિયાન બિન સત્તાવાર માહિતી મુજબ નબીપુર ગામમાંથી ચાર જેટલા વીજ ચોરીના બનાવો સામે આવ્યા છે. ચેકિંગ દરમિયાન ગ્રામજનો અને ગ્રામ પંચાયત નબીપુરનો વિશેષ સહકાર DGVCL ની ટીમોને મળ્યો હતો. વીજ ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગુજરાત પોલીસે પૂરતો પોલીસ બંદોબસ્ત ઉપલબ્ધ કરાવ્યો હતો. વીજ ચેકિંગની ટીમના મુખ્ય અધિકારી સમક્ષ નબીપુર ગ્રામ પંચાયતે ગામના પડતર વીજ કામને લગતા પ્રશ્નોની સ્થળ મુલાકાત કરાવી રજૂઆત કરી હતી. વીજ કંપનીના અધિકારી તરફથી તમામ પ્રશ્નોને યોગ્ય સ્તરે રજૂઆત કરી નિકાલ કરાવવાની ખાતરી આપી હતી. વીજ કંપનીની આજની તપાસ કામગીરીને પગલે ભરૂચ પંથકમાં ફફડાટ વ્યાપી ગયો હતો.